ઓકે મિત્રો, અત્યારે આપણે હળવદ શહેરની બજારમાં છીએ અને ભર ઉનાળે ચોમાસા જેવો માહોલ થઈ ગયો છે, કારણ કે કાયદેસરનું માવઠું છે તે હળવદમાં વરસ્યું છે. પહેલાં જોરદાર પવન આવ્યો, ત્યાર પછી વીજળીના કડાકા અને ભડાકા થયા અને તેની સાથે અત્યારે વરસાદ જે છે એ હળવદમાં વરસ્યો. અંદાજે 2 ઇંચ જેટલો જે વરસાદ છે તે હળવદમાં વરસ્યો છે, કારણ કે હળવદની મોટાભાગની જે બધી બજારો છે આ બજારોમાં પાણી વહેતા થઈ ગયા છે. તેની સાથે અમને રણમાંથી પણ ઘણા બધા મેસેજને આવે છે. ટૂંકમાં જે રણમાં અગરિયા કામને કરતા હોય ને અત્યારે રણમાં ન હોય તો ઘરે હોય, કે રણમાં પણ મોટા પાયે જે છે એ અગરિયાઓને નુકસાની થઈ છે, સાથે ખેડૂતોને પણ થઈ છે. હળવદની મિત્રો વાત કરીએ તો હળવદમાં મેં હમણાં તમને કીધું એમ કે બજારોમાં પાણી વહેતા થઈ ગયા છે, ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ છે. હમણાં જ આપણે જ્યારે ફેસબુકમાં મળ્યા હતા ત્યારે ઘણા બધા મિત્રોની કોમેન્ટને હતી, એટલે આમ ઓલ ઓવર વરસાદની આગાહી હતી, હજી 9 તારીખ સુધીની આગાહી છે અને સાંજ સુધી એવું નહોતું લાગતું કે વરસાદ આવશે, પરંતુ વરસાદ આવ્યો. આજે દિવસ દરમિયાન પણ એટલો બફારો ટૂંકમાં હતો, ગરમી એટલી હતી, એટલે આજે એવું લાગતું હતું કે વરસાદ આવશે. કાલે માર્કેટ યાર્ડ ચાલુ થવાનું છે એટલે ખેડૂતો મોટાભાગના કદાચ આવ્યા છે, તો એ જાણ તો કરી હતી કે ભાઈ માલ ઢાંકીને લાવજો, અને સવારમાં કદાચ નહીં પણ આવે, કારણ કે આ વરસાદ જે છે તે માવઠું વરસ્યું. હજી પણ વીજળીના કડાકા અને ભડાકા જોરદાર થઈ રહ્યા છે. 9 તારીખ સુધી આગાહી પણ વરસાદની છે, આજે થઈ છે હજી 5 તારીખ. અત્યારે આપણે હળવદ શહેરની જે હળવદના મિત્રો છે એને ખબર હશે, આ ટોકીજવાળી લાઈન છે, આપણે ત્યાં આગળ છીએ. અહીં જે છે એ વરસાદ વરસ્યો એના કારણે પાણી જે છે તે વહેતા થઈ ગયા અને હળવદની બધી બજારોમાં જે પાણી છે એ પાણી વહેતા થઈ ગયા છે. ક્યાંક છાપરા ઉડ્યા હોવાની જે કંઈ માહિતી છે એ માહિતી મળી રહી છે. બાકી બીજી કોઈ કંઈ માહિતી, વીજળીના કડાકા અને ભડાકાને વધારે થઈ રહ્યા છે, પરંતુ ક્યાંય વીજળી પડી હોય એવી કોઈ માહિતી હજી સુધી સામે આવી નથી. પરંતુ ભારે પવન અને વરસાદના કારણે જે છાપરા બાંધીને લોકો રહેતા હોય તો છાપરા ઉડ્યા હોવાની જે કંઈ માહિતી છે એ મિત્રો મળી છે. આ થોડો બજારનો પણ તમને જે કંઈ માહોલ છે મિત્રો એ માહોલ બતાવીએ. અત્યારે આપણા અહીં હળવદમાં છે, રણમાં પણ ખૂબ વરસાદ છે અને મોટા પાયે નુકસાન છે, મહેશભાઈ કહી રહ્યા છે, એટલે એ પણ મિત્રો આપણે બતાવીશું. આ અત્યારે તમે જોવો છો આપણી આ ટોકીજવાળી જે બજાર છે એ બજાર છે અને ત્યાં જે આ પાણી છે તે પાણી વહેતા થઈ ગયા છે. રામપરમાં પણ 2 ઇંચ વરસાદ, મોરબીમાં ધીમી ધારે વરસાદ ચાલુ થયો છે, ઘણા બધા મિત્રો કહી રહ્યા છે. એટલે ખાસ તો આ માવઠાને લઈ અને અત્યારે મિત્રો આપણે ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ ઉપર મળ્યા છે કે હમણાં 10 વાગ્યે જે હળવદમાં વરસાદ છે એ વરસાદ ચાલુ થયો હતો. પહેલાં જોરદાર પવન આવ્યો, ડમરી પણ ઉડીને ત્યાર પછી વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ જે છે એ વરસાદ વરસ્યો. હમણાં પણ મિત્રો કીધું હતું, અત્યારે પણ કહી છે મિત્રો કે ક્યાંય તંત્રની ધ્યાન દોરવા જેવું હોય તો એ પણ કોમેન્ટ બોક્સમાં જણાવજો, કારણ કે ઘણા બધા મિત્રોને કદાચ નંબર નહીં ન હોય અથવા તો ગ્રામ્ય વિસ્તારમાં કંઈ નાની મોટી વરસાદ આ માવઠાને લઈ અને કંઈ નુકસાની કંઈ થયું હોય તો એ ગામના સરપંચ હોય કે પછી ગામના તલાટી હોય કે ગામના કોઈ જાગૃત નાગરિક હોય તો એનો સંપર્ક કરવો. ભરતભાઈ છે આપણે તાલુકા ભાજપના પ્રમુખ મૈયાપુરથી. મૈયાપુરમાં પણ 2 ઇંચ જેટલો વરસાદ કરી રહ્યા છે કે વરસો છે, એટલે વરસાદ વીજળી પડી. ઠાકોર મુકેશભાઈ કહી રહ્યા છે. ક્યાં વીજળી પડી મુકેશભાઈ એક જણાવજો ખાસ. સુંદરીમાં સારો વરસાદ છે કહી રહ્યા છે. આને મિત્રો ક્યારેય સારો વરસાદ આપણે ન કહેવાય, કારણ કે આ માવઠું છે, અત્યારે આ કોઈ કામનો નથી. હવે આવે એ તો આપણે કોઈ રોકી શકવાના છે નહીં. માથકમાં પણ પવન સાથે વરસાદ વિનોદભાઈ કહી રહ્યા છે. એક મિત્રની કોમેન્ટ છે, વરસાદ વીજળી પડી કહી રહ્યા છે ઠાકોર મુકેશભાઈ. મુકેશભાઈ ક્યાં પડી છે એ ખાસ જણાવજો. કડિયાણામાં પણ વરસાદ ચાલુ છે મહેશભાઈ કહી રહ્યા છે. હળવદમાં અત્યારે વરસાદ મિત્રો રહી ગયો છે, એક છાંટો પણ આવતો નથી વરસાદનો, પરંતુ વીજળીના કડાકાને જે કંઈ છે એ થઈ રહ્યા છે. બાકી 2 ઇંચ જેટલો વરસાદ જે છે તે હળવદમાં વરસ્યો, કારણ કે બજારોમાં પાણી જે છે તે પાણી વહેતા થઈ ગયા. આપણે સમજીએ છીએ આરસીસીની બજારો હોય એટલે થોડોક વરસાદ થાય તો પણ પાણી વહેતા થઈ જવાના, પરંતુ આ પાણી વધારે વહેતું થયું છે એટલે 1.5થી 2 ઇંચ જેટલો વરસાદ જે છે મિત્રો એ હળવદમાં વરસ્યો. બ્રાહ્મણી ડેમમાં વરસાદ કહી રહ્યા છે, સુંદરી બ્રાહ્મણી ડેમમાં વરસાદ, સુરેન્દ્રનગરમાં પણ વરસાદ ચાલુ છે, ચીખલીમાં પણ વરસાદ છે સમીરભાઈ કહી રહ્યા છે. ઢવાણામાં પણ ચાલુ છે, ઘાંટીલામાં પણ છે અને મેરુપરમાં પણ છે. એટલે ઘણા બધા મિત્રો પણ જે છે એ આપણી સાથે જોડાયા છે. ઓકે, વસાડવામાં ગૌતમભાઈની વાડીએ કહી રહ્યા છે વીજળી પડી છે. વસાડવા ધાંગધ્રા તાલુકામાં આવતું હોય છે. કોંઢમાં પણ છે વરસાદ. અમારે અત્યારે પવન બહુ છે. વિસાવદર, ઓકે ભરતભાઈ ત્યાંથી છે, વિસાવદરથી. ગુંદાખડામાં પવન સાથે વરસાદ થયો. ચરાડવામાં પણ છે. સોનગરા પ્રવીણભાઈ કહી રહ્યા છે. કવડિયા ટંકારામાં પણ, હળવદમાં પણ છે વરસાદ કહી રહ્યા છે. એટલે ગ્રામ્ય વિસ્તારમાં હશે. અત્યારે આપણે હળવદ શહેરમાં શક્તિ ટોકીઝ વાળી જે બજાર છે મિત્રો ત્યાં છે. અને ભાઈ આપનો નંબર આપો, 9898387421. સોલડીમાં પણ વરસાદ ચાલુ છે, પવન નથી માથકમાં કહી રહ્યા છે. પવન રહી ગયો છે, પરંતુ વરસાદ જે છે મિત્રો એ વરસાદ વરસો 1.5થી 2 ઇંચ વરસાદ જે છે તે હળવદમાં વરસો છે વરસાદ. અને આ વરસાદના કારણે ખેડૂતની સાથે મિત્રો અગરિયાઓને પણ નુકસાની છે. અગરિયાઓ તો ખાસ રણમાં મીઠું તૈયાર થઈ ગયું હતું મિત્રો, અને એવા સમયે આ વરસાદ જે છે એ વરસાદ વરસો છે. અમારે કોંઢ ગામમાં પણ વરસાદ છે. ખેડૂતનો પાક તલને બહુ મોટું નુકસાન છે, બરોબર છે. જોરુભા અસવાર કહી રહ્યા છે.
ઓકે, દિનેશભાઈ પટેલ કહી રહ્યા છે ભિલોડામાં વીજળી પડતા બેના મોત કહી રહ્યા છે ભિલોડા. હા ભાઈ, સારી મહેનત છે. મોરબી હવે વીજળીમાં, શિરોમાં, દેવળિયામાં પણ વરસાદ છે. ઓકે, એટલે હળવદના તો બધા ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ છે જ મિત્રો. બાકીના તાલુકા જિલ્લાઓમાં પણ જે છે એ વરસાદ પડ્યો હોય એવી આ કોમેન્ટમાં પણ મિત્રો જણાવી રહ્યા છે. તેની સાથે રાજકોટમાં પણ બપોરે ને તો દીઘડિયામાં પણ છે, માથકમાં પણ છે. જે મિત્રો આપણી સાથે જોડાયા તમામનો આભાર.